હેલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, ચાલો spoken English courseમાં આપ સૌનું તગારા ભરી ભરીને સ્વાગત છે. 60 દિવસ 60 વીડિયો, તમે એક વાક્ય 60 રીતે બનાવતા થઈ જશો. 13 સપ્ટેમ્બરથી 12 નવેમ્બર સુધી આપણા ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે અને દર રવિવારે ટેસ્ટનું આયોજન હોય છે. ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ચાલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, એક મહિનો થઈ ગયો છે, 30 જેટલા દિવસ થઈ ગયા છે spoken English courseમાં. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ નહીં? ચાલો એ પહેલા A to Z પહેલેથી બધાય વીડિયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. ચેલેન્જ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આપણે આવી ગયા છીએ વાક્યની પ્રેક્ટિસ લઈને, બે બે ત્રણ ત્રણ વાક્ય મિક્સમાં, પ્રિપોઝિશન, કન્જક્શન, જેટલા વાક્ય એટલા નિયમ. એ પહેલા આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, વાક્યની પ્રેક્ટિસ ચેલેન્જ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. તમે આના જેવા વાક્ય ક્યાંય જોયા હશે નહીં. આ ખાલી ફક્ત ને ફક્ત 7 વાક્ય જ છે, પણ આ 7 વાક્ય નથી, આ 7 વાક્ય 70 વાક્ય જેવા છે. 7 વાક્ય 70 વાક્ય જેવા છે. તમે જોજો બધાના નિયમ. એ પેલા આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. વાક્યની પ્રેક્ટિસમાં આગલા વિડીયોમાં જોયા હતા વાક્ય, આપણે આ જ અગત્યનું છે. ચાલો થઈ જાઓ તૈયાર. ઘણા બધા લોકોના કોલ આવે છે, મેસેજ કરે છે ગ્રુપમાં જોડાવા માટે અને શેર પણ કરે છે. તમે પાંચ પાંચ ગ્રુપમાં શેર કરતા રહેજો. બસ અંગ્રેજી શીખડાવવાની જવાબદારી મારી, શેર કરવાની સપોર્ટની જવાબદારી તમારી. આજે હાર છે તો આવતીકાલે જીત છે. ચલો થઈ જાવ તૈયાર મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મજા આવે ને ચેલેન્જ તો જ લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ચાલો જોઈએ આપણે એક પછી એક. જો હું પપ્પાને પૂછ્યા વગર આવું તો પપ્પા મને ખીજાશે, તેથી હું પપ્પાને પૂછ્યા વગર આવીશ નહીં. જો તો ઇફ વાળા વાક્ય, જ્યારે ત્યારે વેન વાળા વાક્ય, પહેલા પછી બિફોર વાળા વાક્ય. તમે જોજો, આપણે 200 જેટલા વાક્યની પ્રેક્ટિસ કરવાની છે. બધામાં અલગ અલગ નિયમ આવશે. તમે જોવો તો ખરા, તમે આના જેવા વાક્ય તમે ક્યાંય જોયા હશે નહીં, બરાબર? કન્જક્શન બધે આવી જશે, મોસ્ટ ઓફ કન્જક્શન. Because કારણ કે, બટ એટલે પણ પરંતુ, ધેરફોર એટલે તેથી, અધરવાઇઝ નહીતર, બરાબર? ચાલો જો ઇફ, જો અને તો ઇફ વાળું વાક્ય, ઇફ આવે છે ક્લાઉઝમાં. ઇફ વાળું વાક્ય હોય સાદો વર્તમાન કાળ, બીજું વાક્ય હોય છે સાદો ભવિષ્ય, એટલે કે will plus મૂળ ક્રિયાપદ અથવા મોડલ્સમાં કેન વાળું વાક્ય, બરાબર? ચાલો, ઇફ વાળું વાક્ય. ઇફનો અર્થ થાય અહીંયા જો, અહીંયા તો, ક્લાઉઝમાં જો અને તો. ચેલેન્જ, તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ માત્ર 7 વાક્ય નથી, આ 77 વાક્ય છે. આટલું ડીપમાં તમે ક્યાંય જોયું હોય તો તમે મને કહેજો. જો અને તો, ઇફ, સાદો વર્તમાન કાળ. પેલું વાક્ય સાદા વર્તમાન કાળનું હોય, બીજું વાક્ય હોય છે વિલ અથવા કેનનું, બરાબર? જો અને તો. ચાલો, જો હું પપ્પાને પૂછ્યા વગર આવું, એ પેલા જો હું આવું, જો હું આવું, if I કમ. યાદ કરો, સાદો વર્તમાન કાળ, મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ આવે, આઈમાં મૂળ ક્રિયાપદ, if I કમ. ચાલો, જો હું આવું, વગર એટલે without, without, if I come without એટલે કે વગર. પૂછવું એટલે આસ્ક. પણ ચાલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, કોઈ પણ પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય તો ક્રિયાપદને આઈએનજી લાગે છે. કોઈ પણ પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય તો ક્રિયાપદને આઈએનજી લાગે છે. Preposition with, by, for, from, બરાબર, on, by, with, with, without, આ બધા પછી ક્રિયાપદ આવતું હોય તો ક્રિયાપદને આઈએનજી લાગે. ચાલો, if I come without asking, કોને? પપ્પાને, પપ્પાને, ટુ ફાધર. સજીવ કર્મ છે, એટલે કે જો હું પપ્પાને પૂછ્યા વગર આવું તો પપ્પા મને ખીજાશે. If I come without asking to father, પપ્પા મને ખીજાશે. સિમ્પલ, સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, ફાધર will, ખીજાવું એટલે સ્કોલ્ડ, મને એટલે મી, પપ્પા મને ખીજાશે. તેથી, because એટલે કારણ કે, તેથી એટલે ધેરફોર, તેથી ધેરફોર હું પપ્પાને પૂછ્યા વગર આવીશ નહીં. હું આવીશ, જો હું આવીશ, I will come. હું જઈશ, I will go. હું ક્રિકેટ રમીશ, I will play cricket. હું આવીશ નહીં, I will not come. હું આવીશ નહીં. વગર, વગર એટલે વિધાઉટ, પૂછવું એટલે યાદ કરો આસ્કિંગ. પ્રિપોઝિશન પછી ક્રિયાપદ, ક્રિયાપદને આઈએનજી. આ નિયમ છે, યાદ રાખજો ખાસ. બધાય વાક્યમાં નિયમ આવશે, તમે જોવો તો ખરા. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર વિધાઉટ આસ્કિંગ ટુ ફાધર, કોને? પિતાજીને.
બરાબર? ચાલો, જો હું પપ્પાને પૂછ્યા વગર આવું, If I come without asking to father, પપ્પા મને ખીજાશે. Father will scold me, therefore I will not come without asking to father. તેથી હું પપ્પાને પૂછ્યા વગર આવીશ નહીં. ચાલો, અમે સમયસર આવશું. એ પહેલા અમે આવશું, સાદો ભવિષ્યકાળ, will plus મૂળ ક્રિયાપદ, We will come. સમયસર, ઓન ટાઈમ. સમયસર, ઓન ટાઈમ. તમે ક્યારે આવશો? જો તમે ક્યારે આવશો, સાદો ભવિષ્યકાળ, WH નું વાક્ય છે. તમે ક્યારે આવશો? We will come on time. અમે સમયસર આવશું. WH પછી યાદ કરો હંમેશા સહાયકારક ક્રિયાપદ, પછી કર્તા અને પછી યાદ કરો કાળ મુજબ મુખ્ય ક્રિયાપદ, will plus મૂળ ક્રિયાપદ. ચાલો, We will come on time. અમે સમયસર આવશું. પેલું વાક્ય કર નાખો, ખેલ ખતમ. તમે ક્યારે આવશો? When will you come? તમે ક્યારે આવ્યા? When did you come? તમે ક્યારે આવી રહ્યા છો? When are you coming? ચાલો, બેનો ખેલ ખતમ. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, અઘરું કંઈ છે જ નહીં. ઇફ વાળું વાક્ય સાદો વર્તમાન કાળ, બીજું વાક્ય વિલ અથવા કેનનું હોય છે. વેન વાળું વાક્ય સાદા ભૂતકાળનું હોય છે, બીજું વાક્ય ચાલુ ભૂતકાળનું હોય. બરોબર? ચાલો, આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે, દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. દર રવિવારે ટેસ્ટનું આયોજન. અને હવે દિવાળી વેકેશનમાં બેસ્ટમાં બેસ્ટ ટાઈમનો ઉપયોગ કરજો. 25 ઓક્ટોબરથી 15 નવેમ્બર દિવાળી વેકેશનમાં સમયનો સદુપયોગ કરજો. 20 દિવસ માટે આપણી ચેનલમાં બે બે વીડિયો આવશે. કેટલા? બે બે વીડિયો. સવારે 11 વાગે અને રાત્રે 9 વાગે આવે છે. એ તો આવશે જ, એ સિવાય સવારે 11 વાગે પણ આવશે. ચાલો, તે સૂઈ રહ્યો છે, હું બોલી રહ્યો છું, I am speaking. તે સૂઈ રહ્યો છે, ચાલુ વર્તમાન કાળ, am is are plus ING. તે એટલે હી. સૂઈ રહ્યો છે, He is sleeping. તે લખી રહ્યો છે, He is writing. તે રમી રહ્યો છે, He is playing. તે વાંચી રહ્યો છે, He is reading. તે હજુ સૂઈ રહ્યો છે, હજી એને કહેવાય સ્ટીલ. શું કહેવાય? સ્ટીલ. અને સ્ટીલ શબ્દ છે તે સહાયકારક ક્રિયાપદ, સહાયકારક ક્રિયાપદ પછી આવે છે. સહાયકારક ક્રિયાપદ તો સહાયકારક ક્રિયાપદ, નકર મુખ્ય ક્રિયાપદ પછી, બરાબર? સહાયકારક ક્રિયાપદ ન હોય તો મુખ્ય ક્રિયાપદ પછી, બરાબર?
ચલો, he is still sleeping, પણ બટ મને લાગે છે કે, મને લાગે છે, યાદ કરો I feel, મને લાગે છે કે I feel that, હું જાણું છું કે આઈ નો that. તે 5 વાગ્યા સુધી ઉઠશે નહીં. એ પહેલા તે ઉઠશે. જો તે ઉઠશે, ઉઠવું એટલે get up, he will get up. તે ઉઠશે, he will get up. તે ઉઠશે નહીં, he will not get up, he will not get up. નકાર વાક્યમાં નોટ ક્યાં આવે? વિલ પછી. He will not get up 5 વાગ્યા સુધી, 5 વાગ્યા સુધી અનટિલ 5 ઓ ક્લોક અથવા 5 PM. એ પેલા ઉભા રહેજો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. આ નકાર વાક્ય છે. તે 5 વાગ્યા સુધી ઉઠશે નહીં. સુધી, જો સુધીના બે અર્થ, સુધી માટે બે આવે છે, એક ટીલ અને એક આવે છે અનટિલ. ટીલ હકાર વાક્યમાં આવે, અનટિલ નકાર વાક્યમાં આવે. જસ્ટ એક્ઝામ્પલ, હું સોમવાર સુધી રોકાઈશ, I will stay till Monday. હું સોમવાર સુધી રોકાઈશ, I will stay till Monday. હું સોમવાર સુધી રોકાઈશ નહીં, નકાર વાક્ય, I will not stay until Monday. જો હકાર વાક્યમાં ટીલ આવે, નકાર વાક્યમાં અનટિલ આવે, બેનો અર્થ થાય સુધી, સુધી. આ કયું વાક્ય છે? નકાર વાક્ય, એટલે શું આવ્યું? અનટિલ. ચાલો, મારે બજારમાં જવું છે, યાદ કરો ઈચ્છાવાળા વાક્ય. આમ હોત તો મારે બજારમાં જવાનું છે, ટુ બીના વાક્ય, ટુ બી, ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, મારે બજારમાં જવું છે. ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, બજારમાં જવાની ઈચ્છા છે. ટુ વોન્ટ એટલે મીન્સ કે વોન્ટ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ચાલો, જવાની જરૂર છે તો નીડવાળા વાક્ય. મારે બજારમાં જવું છે, મારે ક્રિકેટ રમવું છે, મારે રોકાવું છે, મારે લખવું છે, મારે ખાવું છે, મારે સૂવું છે. યાદ કરો ઈચ્છાવાળા વાક્યો. તો શું આવશે? ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, મારે એટલે આઈ, આઈમાં શું આવે? Have. I have to go to market. તીવ્ર ઈચ્છા હોય તો શું આવે? તીવ્ર ઈચ્છા હોય તો I want to go to market. I have to go to market. મારે બજારમાં જવું છે એટલે કે મારે બજાર જવું છે, બરાબર. મારે ક્રિકેટ રમવું છે, I have to play cricket. મારે ક્રિકેટ રમવું છે પણ તીવ્ર ઈચ્છા છે, I want to play cricket. મારે બજારમાં જવું છે એટલે મીન્સ કે મારે બજારે જવું છે, I have to go to market. કારણ કે because, કારણ કે because મારે મારા પપ્પા માટે ગિફ્ટ ખરીદવાની છે. જો ખરીદવાની છે, મારે રમવાનું છે, મારે આવવાનું છે, મારે ખાવાનું છે, મારે પીવાનું છે, મારે બોલવાનું છે, મારે લખવાનું છે, મારે વાંચવાનું છે, મારે રોકાવાનું છે. આ બધાયમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ને ઈચ્છામાં યાદ કરો, મારે આવવું છે, મારે ખાવું છે, મારે બોલવું છે, મારે લખવું છે, મારે રોકાવું છે, મારે વાંચવું છે, મારે રમવું છે, મારે સૂવું છે, મારે ખાવું છે. આ બધામાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ખરીદવાની છે, પ્લાન દર્શાવે, આ ઈચ્છાવાળા વાક્ય હોય તો ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આ પ્લાન દર્શાવે, યોજના દર્શાવે, ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ખરીદવાની છે વર્તમાન કાળ, આઈ વર્તમાન કાળ એટલે have has, આઈમાં have આવે. વર્તમાન કાળ am is are to plus મૂળ ક્રિયાપદ, because I એમ પછી ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. આમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, આમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. બાય શું ખરીદવાનું છે? અ ગિફ્ટ. કેના માટે? માટે મીન્સ કે ફોર my father. ચાલો, મારે બજારમાં જવું છે. I have to go to market because I am to buy a gift for my father. ચાલો, મારા મમ્મી શાકભાજી ખરીદવા માટે બજાર જઈ રહ્યા છે. મારા મમ્મી જો અત્યારે હાલમાં બજાર જવાની ક્રિયા ચાલુ છે, ચાલુ વર્તમાન કાળ. My mother, યાદ કરો, ચાલુ વર્તમાન કાળ, am is are plus ING. My mother is going to market, is going to market. ચાલો, is going to market. મારા મમ્મી શાકભાજી ખરીદવા માટે શું કામ જાય છે? શાકભાજી ખરીદવા માટે બજાર જઈ રહ્યા છે. મારા મમ્મી બજાર જઈ રહ્યા છે. My mother is going to market. પણ શું કામ? યાદ કરો, હેતુ દર્શક ક્રિયાપદ. બજારમાં જાય પણ એનો હેતુ શું છે? એનો મુખ્ય ઉદ્દેશ શું છે? એને કહેવાય હેતુ દર્શક ક્રિયાપદ. હંમેશા ટુ પ્લસ મૂળ ક્રિયાપદના સ્વરૂપમાં આવે છે. ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. શું કામ? શાકભાજી ખરીદવા માટે. ટુ બાય, ટુ બાય શું કામ? ટુ બાય વેજીટેબલ્સ એટલે કે શાકભાજી ખરીદવા માટે. હું ત્યાં આવીશ ક્રિકેટ રમવા માટે. શું કામ? શું કામ હું અહીંયા આવીશ? ક્રિકેટ રમવા માટે. હું ત્યાં એટલે કે હું ક્રિકેટ રમવા માટે ત્યાં આવીશ. I will come there to play cricket, to play cricket, cricket રમવા માટે. અંગ્રેજી શીખવા માટે ટુ learn English. ગાડી ચલાવવા માટે ટુ ડ્રાઈવ અ કાર. બરાબર? ચાલો, એટલે કે જો મારા મમ્મી શાકભાજી ખરીદવા માટે, આનો અર્થ થાય, આને કહેવાય હેતુદર્શક ક્રિયાપદ, ઇન્ફિનિટિવ. હંમેશા ટુ પ્લસ મૂળ ક્રિયાપદના સ્વરૂપમાં હોય છે. મારા મમ્મી શાકભાજી ખરીદવા માટે, આનો અર્થ થાય ખરીદવા માટે, ખરીદવા માટે બજાર જઈ રહ્યા છે.
તેથી હું ઘરે એકલો છું. તેથી, ધેરફોર. યાદ કરો, હું ખુશ છું, I am happy. હું હોશિયાર છું, I am clever. હું ઘરે છું, I am at home. પણ જો હું એકલો છું, I am alone. ઘરે at home. I am alone at home. હું ઘરે એકલો છું. સિમ્પલ વાક્ય, ટુ બીનું રૂપ છે. ચાલો, મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમે જોવો તો ખરા, આ 7 વાક્ય પણ 77 જેવા વાક્ય છે હો. ચાલો, ગ્રુપમાં જોડાવા માટે 7567778020. દિવાળી વેકેશનમાં દરરોજ 2 વીડિયો, 25 ઓક્ટોબરથી 15 નવેમ્બર બે બે વીડિયો જે આવે છે રાત્રે 9 વાગે એ તો આવશે, એ સિવાય સવારે 11 વાગે અને દર રવિવારે ટેસ્ટનું આયોજન હોય છે. તો ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. પાંચ પાંચ ગ્રુપમાં તમે તમારા પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી જ નાખો કે જેથી બીજા લોકો પણ અંગ્રેજી શીખી શકે. જો તમને મહેનત દેખાય ને તો શેર કરજો હો, પ્લીઝ. ચાલો, આનો બધાનો ખેલ ખતમ થઈ ગયો. છઠ્ઠું વાક્ય, મને ખબર છે, આઈ નો. હું જાણું છું, આઈ નો. મને લાગે છે, I feel. મને ખબર છે કે, આઈ નો that. Paresh સિવાય, સોરી, માફ કરજો, મને ખબર છે, મને ખબર છે મીન્સ કે આઈ નો, આઈ નો. પરેશ સિવાય બધાને અંગ્રેજી શીખવાની ઈચ્છા છે. પરેશ સિવાય, જો સંખ્યા કુલ 20 છે, સંખ્યા હોય 20, શું કહે છે કે પરેશ સિવાય બધાને અંગ્રેજી શીખવાની ઈચ્છા છે. હવે 20માંથી એક પરેશ છે. પરેશ સિવાય બધાને અંગ્રેજી શીખવાની ઈચ્છા છે, એનો મતલબ એમ કે પરેશને એકને ઈચ્છા નથી, બાકીના 19 લોકોને ઈચ્છા છે. પણ આમ હોત તો પરેશ ઉપરાંત બધાને અંગ્રેજી શીખવાની ઈચ્છા છે, એટલે પરેશને તો હે, એ સિવાય બધાયને હે. આમાં શું હે? પરેશને એકને ઈચ્છા નથી, બાકી બધાયને હે. સિવાય એને શું કહેવાય? Except, EXCEPT, except Paresh, except Paresh, Paresh સિવાય, પરેશ સિવાય કરો પાછળથી ભાષાંતર, એક્સેપ્ટ પરેશ, એક્સેપ્ટ પરેશ. આમ નો થાય હો, Paresh except, except, except Paresh. બધાને એટલે ઓલ. અંગ્રેજી શીખવાની ઈચ્છા છે, યાદ કરો, વોન્ટ વાળા વાક્ય, વર્તમાન કાળનું વાક્ય છે. ઓલ બહુવચનમાં શું આવે વર્તમાન કાળમાં? યાદ કરો, વોન્ટ અને વોન્ટ્સમાં આઈ, વી, you, they બહુવચનમાં want, all want to. શીખવું એટલે learn, learn English, આમ હોત તો પરેશ ઉપરાંત બધાને અંગ્રેજી શીખવાની ઈચ્છા હતી. આઈ નો બિસાઇડ્સ, સિવાય, એટલે કે પરેશ સિવાય, તો એક્સેપ્ટ પરેશ, પરેશ ઉપરાંત બધાને અંગ્રેજી શીખવાની ઈચ્છા હતી. એટલે પરેશને તો હતી, પરેશ સિવાય બધાને હતી. બિસાઇડ્સ તદુપરાંત, મારી પાસે આ પેન ઉપરાંત હજી એક પેન છે. બિસાઇડ્સ this pen, એટલે કે આ પેન ઉપરાંત હજુ મારી પાસે હજી એક પેન છે. બિસાઇડ્સ તદુપરાંત, besides Paresh all wanted to learn English. મને ખબર છે, I know except Paresh all want to learn English. ચાલો, મારી પાસે ગાડી ન હતી એ પેલા મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી હતી, I had a car. મારી પાસે ગાડી ન હતી, યાદ કરો, ટુ હેવનું ભૂતકાળમાં નકાર વાક્યમાં શું આવે? Did. I did not. પછી અહીંયા હેડ નહીં આવે, શું આવશે? હંમેશા મૂળ ક્રિયાપદ. I did not have a car. મારી પાસે ગાડી ન હતી કારણ કે, because. મારે મજબૂરી હતી એ પેલા મને તાવ હતો, I had fever. મને માથું દુખતું હતું, I had headache. મારે મજબૂરી હતી, મજબૂરી હતી મારે. યાદ કરો, ટુ હેવનું ભૂતકાળનું રૂપ મારે, પાસે. મારે ગાડી છે, મારે બાઇક છે, મારે મોબાઈલ છે, મારે મજબૂરી છે. I have એટલે મીન્સ કે મારી મજબૂરી છે. I have compulsion. મારે મજબૂરી હતી, આઈ હેડ. યાદ કરજો, મજબૂરીને કહેવાય કમ્પલ્સન. તમને હવે આ સ્પેલિંગ આજીવન ભૂલાશે નહીં. કમ્પલ્સન એટલે મજબૂરી. મારે મજબૂરી હતી, આઈ હેડ કમ્પલ્સન. પણ બટ હું ગમે તેમ કરીને રાજકોટ ગયો. એ પેલા હું રાજકોટ ગયો, હું એટલે આઈ ગયો, સાદો ભૂતકાળ, ગોનું ભૂતકાળનું રૂપ. સાદો ભૂતકાળનું વાક્ય છે, કોઈ પણ કર્તા હોય બધાયમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. I went to Rajkot. હું રાજકોટ ગયો. I went to Rajkot. હું રાજકોટ ગયો ગમે તેમ કરીને. એની હાવ. જો હું પેલા કર્તા હે, હું ગમે તેમ કરીને રાજકોટ ગયો. I went to Rajkot anyhow. પેલે આવે હું એટલે આઈ, પછી પાછળથી ભાષાંતર ગયો એટલે વેન્ટ ટુ રાજકોટ એની હાવ. પણ આમ હોત તો ગમે તેમ કરીને હું રાજકોટ ગયો, તો જો આવું આવે તો ગમે તેમ કરીને એ શબ્દ પેલે છે તો એ ક્યાં આવી જાય? કર્તાની પેલા, એટલે anyhow I went to Rajkot. હું ગમે તેમ કરીને રાજકોટ ગયો, I went to Rajkot anyhow. ગમે તેમ કરીને હું રાજકોટ ગયો, anyhow I went to Rajkot.
હું 10 દિવસ માટે ત્યાં રોકાયો. હું રોકાયો, બધું ભૂલી જાઓ. હું રોકાયો. રોકાવું એટલે સ્ટે, એનું ભૂતકાળનું રૂપ સ્ટેડ, I stayed. ત્યાં, ત્યાં એટલે ધેર, માટે એટલે ફોર, 10 ડે સોરી 10 દિવસ એટલે 10 ડેઝ, 10 દિવસ માટે. ચાલો, ખેલ ખતમ. આગલો વીડિયો, નમ્ર વિનંતી, તમે આગલો વીડિયો જોઈ લેજો. જોવાનો બાકી હોય તો જોઈ લેજો. મજા આવી હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. આ સાત વાક્ય આગલા વિડીયોમાં પણ વાક્ય હતા. તમે જો, આપણે ઘણા બધા ઢગલાબંધ વાક્યની પ્રેક્ટિસ કરવાની બાકી છે. પ્રિપોઝિશન, કન્જક્શન, મોટા મોટા વાક્ય તમે જોવો તો ખરા, બધું આવી જશે, બરાબર? ચાલો, જો હું પપ્પાને પૂછ્યા વગર આવું તો પપ્પા મને ખીજાશે, તેથી હું પપ્પાને પૂછ્યા વગર આવીશ નહીં. If I come without asking to father, father will scold me. Therefore I will not come without asking to father. અમે સમયસર આવશું. તમે ક્યારે આવશો? We will come on time. When will you come? તે હજુ સૂઈ રહ્યો છે, પણ મને લાગે છે કે તે 5 વાગ્યા સુધી ઉઠશે નહીં. તમને પણ મારા જેવું અંગ્રેજીઓ લબાલબ કરતા આવડી જશે. ટકાટક, ચકાચક, ફટાફટ, કડકડાટ અંગ્રેજી આવડી જશે. ચાલો, તે હજુ સૂઈ રહ્યો છે, ચાલુ વર્તમાન કાળ. He is still sleeping, but પણ મને લાગે છે કે તે 5 વાગ્યા સુધી ઉઠશે નહીં. But I feel that he will not get up until 5 o'clock અથવા 5 PM. મારે બજારમાં જવું છે. I have to go to market because I am to buy a gift for my father. મારા મમ્મી શાકભાજી ખરીદવા માટે બજાર જઈ રહ્યા છે, તેથી હું ઘરે એકલો છું. My mother is going to market to buy vegetables, therefore I am alone at home. મને ખબર છે પરેશ સિવાય બધાને અંગ્રેજી શીખવાની ઈચ્છા છે. જો એ પેલા મને ખબર છે, આઈ નો, હું જાણું છું, આઈ નો. મને લાગે છે, I feel. આ ખાસ યાદ રાખજો, રોજિંદા જીવનમાં બહુ બોલાય છે. ચાલો, I know except Paresh all want to learn English. મારી પાસે ગાડી ન હતી કારણ કે મારે મજબૂરી હતી, પણ હું ગમે તેમ કરીને રાજકોટ ગયો. હું 10 દિવસ માટે ત્યાં રોકાયો. આ વાક્ય છે હો, સ્ટોરી પણ આવી જશે. સ્ટોરી ઈ જ હોય, બીજું કાંઈ ન હોય કે વાક્ય તમે મિક્સ કરી નાખો, નાનું વાક્ય પછી મોટું વાક્ય, મોટું વાક્ય, મોટું વાક્ય. જંગલમાં એક સિંહ હતો. There was a lion in the forest. જંગલમાં ઘણા પ્રાણીઓ હતા. There were many animals in the jungle. બરાબર. સિંહ સૂઈ રહ્યો હતો. The lion was sleeping.
બરોબર? એક ઉંદર ત્યાં આવ્યો. A mouse came there. બરોબર? ચાલો, મારી પાસે ગાડી ન હતી. I did not have a car because I had compulsion, but I went to Rajkot anyhow. I stayed there for 10 days. તમે જોઈ શકો છો, બરાબર? હું જાણું છું પરેશ સિવાય બધાને અંગ્રેજી શીખવાની ઈચ્છા છે. મારી પાસે ગાડી ન હતી કારણ કે મારે મજબૂરી હતી, પણ હું ગમે તેમ કરીને રાજકોટ ગયો. હું 10 દિવસ માટે ત્યાં રોકાયો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ તમે કરી નાખો કે આપણા ચેનલમાં વિડીયો કેવા આવે છે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર હો. આ બધા એક્ઝામ્પલ હું જાતે જ બનાવું છું, તમારા માટે ઘણી મહેનત કરું છું. પ્લીઝ તમે વધુને વધુ શેર કરતા જાઓ. પાંચ પાંચ ગ્રુપમાં તમે શેર કરો ને, બરોબર, તો એ બધી જગ્યાએ બધા લોકો ટેસ્ટ આપી શકે, વિડીયો જોઈ શકે અને ઘરે બેઠા અંગ્રેજી શીખી શકે. તમારું એક શેર મારા માટે સફળતા અને આત્મવિશ્વાસ વધારે છે. તો પ્લીઝ આ બધાય મારા માટે હેલ્પનું કામ કરજો. પ્લીઝ પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં હો, પ્લીઝ. ચાલો મળીએ આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. ઈ પેલા આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. તો ચાલો મળીએ ટૂંક સમયમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.